મેડિકલ પ્રવેશ પરીક્ષા National Eligibility cum Entrance Exam નીટ યુજી બે હજાર ચોવીસના પરિણામોમાં સુરત એલનના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. તો અગિયાર વિદ્યાર્થીઓએ સાતસોથી પણ વધુ સ્કોર કર્યો છે, જ્યારે ઓલ ઇન્ડિયા ટોપ ચારસોમાં એલન સુરતના છ વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ મેળવવા ઉજવણી કરી હતી, જેને કારણે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવતા એલન ક્લાસીસ દ્વારા આ વખતે પણ નેશનલ એક્ઝામમાં નામના મેળવાઈ છે. એલન સુરતના વિદ્યાર્થીઓએ દેશની સૌથી મોટી મેડિકલ પ્રવેશ પરીક્ષા National Eligibility cum Entrance Exam NEET યુજીના પરિણામોમાં શ્રેષ્ઠતા સાથે ઓલ ઇન્ડિયા ટોપ ચારસોમાં સુરત એલનના છ વિદ્યાર્થીઓ ઝળક્યા છે, તો અગિયાર વિદ્યાર્થીઓએ સાતસોથી વધુ સ્કોર પણ કર્યા છે. આ અંગે એલન સુરત સેન્ટર હેડ નેહલસિંહ હંસપાલે જણાવ્યું હતું કે એલન સુરતના બેતાલીસ ક્લાસરૂમ વિદ્યાર્થીઓએ છસો પચાસ કે તેથી વધુ માર્ક્સ મેળવ્યા છે, જેમાં વર્ગખંડના અગિયાર વિદ્યાર્થીઓએ સાતસો વીસમાંથી સાતસોથી વધુ ગુણ પણ મેળવ્યા છે. શિખર કંસલ, પ્રિયાંશુ અગ્રવાલ અને શ્લોક શર્માએ સાતસો પંદર માર્ક્સ મેળવ્યા છે. આ સાથે નીર જરીવાલાએ સાતસો બાર, હર્ષ રાજેશે સાતસો અગિયાર, દીવા પટેલ અને નિસર્ગ વૈષ્ણવીએ સાતસો દસ, સિદ્ધાર્થ સિંગલાએ સાતસો છ, દિવ્યમ ઠક્કરે સાતસો પાંચ, નિકિતા જૈને સાતસો એક અને મહેક શ્રોફે સાતસોનો સ્કોર કર્યો હતો. ઓલ ઇન્ડિયા ટોપ ચારસોમાં એલન સુરતના છ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. એલન સુરતના પાંચસો એકત્રીસ વિદ્યાર્થીઓ કાઉન્સેલિંગ માટે ક્વોલિફાય પણ થયા છે.
अ, मेरा नाम शिखर कंसल है। अ, मैंने अभी नीट यूजी twenty twenty four दिया था। एलन ने मेरी बहुत मदद की। एलन की टीचर्स बहुत अच्छे हैं, बहुत अच्छे हैं। पिछले दो साल में बहुत सारे अप्स आए, बहुत सारे डाउन्स आए। एक बार के लिए तो डाउट होने लगा था कि मेडिकल लेके सही किया भी है या नहीं, बट उस टाइम पे टीचर्स ने साथ दिया, टीचर्स ने मदद की। बहुत बुरा भी लगता था, कई बार टेस्ट में नंबर बहुत कम आ जाते थे, बहुत डिप्रेस होता था, बट टीचर्स ने बहुत सपोर्ट किया, बहुत समझाया।
मेरा नाम अ, निचल सिंह हंसपाल है। मैं एलन कैरियर इंस्टीट्यूट सूरत का सेंटर हेड हूँ। कल नीट यूजी दो हज़ार चौबीस का रिजल्ट डिक्लेयर हुआ है। एलन कैरियर इंस्टीट्यूट सूरत ने अपने बेहतरीन परिणाम दिए इस साल और अ, इस बार सात सौ और उसके ऊपर में ग्यारह कैंडिडेट्स आए हैं और ये पूरे साउथ गुजरात में एक सबसे हाईएस्ट नंबर है किसी भी एक इंस्टीट्यूट के द्वारा। और सात सौ पंद्रह पे तीन कैंडिडेट्स हैं, प्रियांशु, श्लोका और शिखर, और सात सौ बारह पे भी नीर है। तो ऐसे कैंडिडेट्स अलग अलग पूरे डिवाइडेड हैं पूरी तरह से। प्रियांशु का जनरल कैटेगरी में ऑल इंडिया रैंक निन्यानवे आया है और ओवरऑल अगर हम बात करें तो सात सौ के ऊपर ग्यारह बच्चे हैं, छह सौ नब्बे के ऊपर में अठारह स्टूडेंट्स हैं छह सौ नब्बे और उससे ज्यादा में, और छह सौ और उसके ऊपर में नब्बे कैंडिडेट्स एलन सूरत से आए हैं। टोटल पाँच सौ इकतीस कैंडिडेट्स इस साल क्वालिफाई किए हैं आउट ऑफ पाँच सौ नवासी जिन्होंने एग्जाम इस साल लिखा था। और बहुत बहुत शुभकामनाएं बच्चों को, पेरेंट्स को, टीचर्स को। इन सभी की मेहनत रंग लाई है और बहुत बेहतरीन रिजल्ट इस साल दिए हैं इस साल।
રાષ્ટ્રીય પરિણામોમાં એનટીએ દ્વારા સડસઠ વિદ્યાર્થીઓને ઓલ ઇન્ડિયા રેન્ક વન અપાયો છે. તે બધાએ સાતસો વીસ માર્ક મેળવ્યા છે. કાઉન્સેલિંગના આધારે આ સડસઠ વિદ્યાર્થીઓમાંથી એલન ક્લાસરૂમના વિદ્યાર્થી વેદ શિંદે સમગ્ર ભારતમાં ટોપ કર્યું છે. એલનના છવ્વીસ વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્ક વન મેળવ્યો છે. તેમાંથી સત્તર વર્ગખંડો અને નવ વિદ્યાર્થીઓને અંતર શિક્ષણના છે. આ સત્તર એલન ક્લાસરૂમના વિદ્યાર્થીઓમાં વેદ શિંદે, માજીદ મંસૂર, રૂપાયણ મંડલ, પ્રચિતા, ખુશ્બુ, શૈલ્યા, દિવ્યાંગ, શશાંક શર્મા, આર્ચન શર્મા, કોહક્ષા પરવીન, કૃષ્ણમૂર્તિ, પંકજ નિવાલ, વેદ પટેલ, માનેનેહા કુલદેવ, ઋતિક રાજ, તેજસિંહ, અબહિનસિંહનો સમાવેશ થાય છે. કૃષ્ણ અને જાહ્નવીનો સમાવેશ થાય છે. આ સિવાય તથાગત અવતાર, અંજલિ, આદર્શસિંહ, અર્ઘદીપ દત્તા, ઈશા કોઠારી, ઉમામિયા, માનુપ્રયા, દર્શપાગર, શિખિલ ગોયલ અંતર શિક્ષણ માટે એલનમાં જોડાયા અને ઓલ ઇન્ડિયા રેન્ક વન હાંસલ કર્યો છે. આ સાથે ટોપ સોમાં ચાલીસ વિદ્યાર્થીઓ એલનના છે, જેમાંથી અઠ્યાવીસ વર્ગખંડ સાથે અને બાર ડિસ્ટન્સ એજ્યુકેશન દ્વારા એલન સાથે સંકળાયેલા છે. Bureau report, G twenty news.